શ્રી ગણેશાય નમઃ. શ્રી સૂર્યનારાયણ દેવતાભ્યો નમઃ. બાલા બહુચર દેવ્યય નમો નમઃ. હું ચંદ્રકાંતભાઈ ગણપતરામ ભટ્ટ આદિત્ય પરાશર જ્યોતિષના માધ્યમથી વૈદિક, સાંસ્કૃતિક, પૌરાણિક પ્રવાહ વિશે આપણી ભારતીય પરંપરા અને સંસ્કૃતિ સંદર્ભે ખૂબ મહત્વની, જાણવા લાયક એવી અવનવી જે કંઈ ભારતીય સંસ્કૃતિમાં વૈદિક પરંપરાથી, ઋષિ પરંપરાથી જે કંઈ પીરસવામાં આવ્યું છે, એમાંની ઘણી બધી વાતો આપની સમક્ષ વિડીયો સ્વરૂપે પ્રગટ કરી રહ્યો છું. એમાં આજે બહુ સામાન્ય રીતે આજની નવી પેઢી જે બર્થડે સેલિબ્રેશનમાં માને છે, જન્મદિવસની ઉજવણી, how to celebrate the birthday, એની કંઈક વાત આજે હું તમારી સમક્ષ કરી રહ્યો છું. આજે હું એ વિડીયો ગુજરાતીમાં આપને આપી રહ્યો છું, પણ આનો આ જ વિડીયો હું હવે પછી તરત જ ઇંગ્લિશમાં how to celebrate એ તમને આપીશ બર્થડે સેલિબ્રેશન સંદર્ભમાં. તો જન્મદિન ઉજવણી એ દરેક જાતકે ઉજવવી જ જોઈએ. જન્મદિન યાની કે તમારું પ્રાગટ્ય, જે દિવસે જન્મદિવસ હોય ત્યારે બ્રાહ્મ મુહૂર્તમાં વહેલા જાગવું અને જાગીને સ્નાન તમે કરો, એનો પણ સંકલ્પ કરો, હાથમાં પાણી લેવું અને સંકલ્પ કરવો કે આયુ અભિવૃદ્ધયે સંવત્સરા વિચ્છિન્ન સુખ પ્રાપ્તિ અર્થે સમસ્ત કામ પરિણતિ શીતલ ઉદકેન સ્નાનંચ અહં કરીષ્યે. શીતળ જળથી સ્નાન કરવું અને ત્યારબાદ નિત્ય કર્મ વગેરે કરવું. બને ત્યાં સુધી જો શનિવારે કે મંગળવારે જો તમારો જન્મદિવસ આવતો હોય તો શાસ્ત્રમાં કહ્યું છે કે શનિ મંગલ જન્મદિન દોષ પરિહારાર્થે યથા અષ્ટમુષ્ટિકા ધાન્ય દાનંચ અહં કરીષ્યે. શનિવારે મંગળવારે જન્મદિવસ હોય તો આઠ મુઠ્ઠી ધાન્ય એનું દાન કરવું અને નવું વસ્ત્ર તમે પહેરો એનો પણ સંકલ્પ કરીને વસ્ત્ર ધારણ કરવાનું પણ કહ્યું છે. ગમે ત્યારે નવું વસ્ત્ર પહેરો ત્યારે જન્મદિવસે જો તમે નવું વસ્ત્ર પહેરવાના હો તો એમાં હાથમાં પાણી લઈને પરિદાસ્ય ઇતિ અથર્વ ઋષિ પંક્તિ છંદો વાસુદેવતા વસ્ત્ર પરિધાને વિનિયોગ એમ કહીને પાણી મૂકવાનું અને પછી તમે જે કંઈ વસ્ત્ર પહેરવા માગો છો એમાં એનો મંત્ર છે ઓમ પરિધાસ્ય યશોધાસ્ય દીર્ઘાયુષ્વાય જરદષ્ટિરથી શતંચ જીવામી શરદઃ પુરુચિરાય સ્પોષમભી સંવ્યયિષ્યે. આ મંત્ર બોલીને નવું વસ્ત્ર ધારણ કરવાનું છે.
ઇવન તમે દુપટ્ટો કે ઉપવસ્ત્ર પણ જો ધારણ કરવાના હો, ખેસ ધારણ કરવાના હોય, ઉત્તરીય ધારણ કરવાના હોય, તો એનો પણ સંકલ્પ છે કે યશ સામેત્ય અથર્વણ ઋષિ પંક્તિ છંદ લિંગોક્તા દેવતા ઉત્તરીય પરિધાને વિનિયોગ. પાણી મૂકવાનું અને પછી તમે ઉત્તરીય કે દુપટ્ટો કે જે કંઈ ખેસ એ ધારણ કરો છો એનો પણ મંત્ર છે. ઓમ યશસા મા દ્યાવા પૃથિવી યશસેન્દ્રિયાવ બૃહસ્પતિ યશો ભર્ગશ્ચ મા વિંદદ્યશો મા પ્રતિપાદ્યતામ. એ મંત્ર બોલીને ઉત્તરીયને ધારણ કરવું. રક્ષાસૂત્ર બહુ મહત્વનું છે. તમે ચાંદલો તો કરો જ. સ્વસ્તે સ્તુયા વિનાશાખ્યા પુણ્ય કલ્યાણ વૃદ્ધિદા વિનાયક પ્રિયા નિત્યમ તામ ચ સ્વસ્તિમ બ્રુવંતુ ન, એવો સરસ મજાનો મંત્ર બોલીને ચંદન છે, કુમકુમ છે, એનો ચાંદલો કરવો, અક્ષત ચડાવવા અને એના પછી રક્ષા પોટલી નાડાછડી બાંધવી. એમાંય પણ ઘણી બધી વસ્તુઓ હોય છે. અત્યારે તો આપણે નાડાછડી લાલ રંગની સરસ મળે છે બજારમાં, આપણે લાવી દઈએ છીએ, પણ ખરેખર તો એમાં એક સરસ મજાનું નાનું કપડું લઈને એમાં લીમડાના પાન, એમાં સહેજ ધરો, એમાં સહેજ ગુગળ, એમાં સહેજ સરસવ, એમાં સહેજ ગોરોચન, એમાં સહેજ અક્ષત, અને આ બધું મૂકીને એ રક્ષા પોટલીને વાળીને એને મંત્રથી અભિમંત્રિત કરવાનું છે. કહેવાનું છે કે ઓમ ભૂર્ભુવસ્વઃ પોટલિકે સુપ્રતિષ્ઠિતા વરદા ભવેત. અને એના પછી એને ધારણ કરવાનો મંત્ર છે, જમણા હાથે કાંડે બાંધવું. યેન બધ્ધો બલિ રાજા દાનવેન્દ્રો મહાબલ તેન ત્વામપી બદનામી રક્ષે મા ચલ મા ચલ. આ મંત્રથી રક્ષા પોટલી પણ બાંધવી. અને એના પછી જન્મદિવસની ઉજવણીનો સંકલ્પ, હાથમાં પાણી લેવાનું છે, નામ બોલવાનું છે કે અદ્યદિને વિષ્ણુર વિષ્ણુર વિષ્ણુ શ્રીમદ ભગવતો મહાપુરુષ પર્વતવારદ્યમણિતિ પરાર્ધે શ્રી શ્વેતવારાહ કલ્પે. આ આખો એક સંકલ્પ આવે છે. એ ભૂદેવને બોલાવીને એમના હસ્તે તમારા ગૌરભા એમના માધ્યમથી તમારે સંકલ્પ કરાવવાનો છે અને તમારે એ વખતે બોલવાનું છે કે અમુક ગોત્રોત્પન્ન, તમારા ગોત્રનું નામ લઈને તમારી જે રાશિ છે, અમુક રાશિ અમુક શર્મા અહમ, પછી તમારું જે નામ છે તે મમ આયુષ્ય અભિવૃદ્ધર્થે એવં ચ સર્વકામના સિદ્ધિ નિમિત્તે હે તદંગત્વેન યત અક્ષત પુંજેનમ આવાહિતીનામ કુલદેવતા સહિતામ ષષ્ઠી દેવી પર્યંતાનામ કલશે આવાહિતાનામ બ્રહ્મ વરુણ સહિત આદિત્યાદિ નવગ્રહણા સ્થાપન પૂજન કર્મંચ અહં કરીષ્યે. એના પછી પાછું પાણી લેવાનું છે. તદંગત્વેન ગણેશ પૂજનમ પુણ્યાહવાચનમ કલશાર્ચમ મદિકરણ સૂર્ય દીપ પૂજન આદિ કર્મંચ અહં કરીષ્યે. આ બધું કરવાનું છે. મંગલાચરણ કરવું હાથમાં ફૂલ રાખીને.
અને એના પછી શાંતિ પાઠ, ભદ્ર સૂક્ત, વૈદિક કે પૌરાણિક. ઓમ દ્યૌઃ શાંતિ અંતરિક્ષગમ શાંતિ પૃથિવી શાંતિરાપઃ શાંતિયોગધય શાંતિ વનસ્પતય શાંતિર્વિશ્વદેવાઃ શાંતિ બ્રહ્મ શાંતિ સર્વગુમ શાંતિ શાંતિરેવ શાંતિ સામા શાંતિરેધિ. ઓમ જતો યતઃ સમીહસે તતો નો અભયં કુરુ શન્નઃ કુરુ પ્રજાભ્યો ભયન્નઃ પશુભ્યઃ. ઓમ વિશ્વાની દેવ સવિતર્દુરિતાનિ પરાસુવ જદ ભદ્રં તન્ન આસુવ. આમ શાંતિ મંત્ર અથવા પુરાણના મંત્રો, યા શ્રી સ્વયં સુકૃતિનામ ભવનેશ્વલક્ષ્મી પાપાત્મનામ કૃતધિયામ હૃદયેષુ બુદ્ધિ શ્રદ્ધા સતામ કુલજનમ પ્રભવસ્ય લજ્જા તામ તામ નતાસ્વ પરિપાલય દેવી વિશ્વમ વગેરે શાંતિ મંત્ર, મંગલાચરણ, ગણેશ પૂજન, પુણ્યાહવાચન, માતૃકા પૂજન, કુલદેવી પૂજન, આ બધા દેવનું વિધિવત પૂજન કરવું. જો કે હું એક અલગ વિડીયોમાં ગણેશ પૂજન કેમ કરવું, કલશ પૂજન કેમ કરવું અને વસોધારા આપણી કુલદેવીનું પૂજન કેમ કરવું એ અલગ એક વિડીયો તમને હું સમજાવીશ, બતાવીશ. એનો વિડીયો બહુ નજીકમાં હું પ્રસ્તુત કરીશ. હવે આટલું પૂજન કર્યા પછી જ્યારે જન્મદિવસની ઉજવણી કરવાની હોય ત્યારે એક સફેદ વસ્ત્ર પાથરવાનું છે, સ્થાપન. અને એમાં એમ કહ્યું છે કે દહીં અને અક્ષતથી કુલદેવતાથી માંડીને ષષ્ઠી દેવી સુધીના દેવોનું આવાહન કરવાનું છે, પ્રતિષ્ઠા કરવાની છે અને પૂજા કરવાની છે. કુલદેવતા સૌથી પહેલા તો કુલદેવતા અથવા દહીં અને ચોખા લઈને, આ આપણે આજે જ તમે કદાચ સાંભળ્યું હશે કે દહીં અને ચોખા સાથે આવાહન કરવું, પણ એવું કહ્યું છે. પણ કદાચ એમ ન કરો તો એ ચોખાથી આવાહન જે આપણે વિધિવત દરેક પૂજામાં કરતા હોઈએ છીએ એમાં હાથમાં ચોખા રાખીને બે બે દાણા સરસ મજાની જે કંઈ ઢગલીઓ કરી હોય સોપારી મૂકીને ત્યાં આગળ બધા જન્મદિવસના દેવોનું આવાહન કરવાનું છે. ઓમ ભૂર્ભુવસ્વ કુલ દેવતાભ્યો નમઃ આવયામિ સ્થાપયામિ, નક્ષત્ર દેવતાભ્યો નમઃ આવયામિ સ્થાપયામિ, પ્રકૃતિ પુરુષાત્મક દેવતાભ્યો નમો નમઃ આવયામિ સ્થાપયામિ, બ્રહ્મણે નમઃ આવયામિ સ્થાપયામિ, ભાનોઃ આવયામિ સ્થાપયામિ, વિઘ્નેશાય નમઃ આવયામિ સ્થાપયામિ, માર્કંડેયાય નમઃ સ્થાપયામિ, બલયે યાને બલિરાજાનું આવાહન બલિરાજામાં સ્થાપયામિ, વેદવ્યાસાય નમઃ સ્થાપયામિ, જામદગ્નયે જમદગ્નિના પુત્ર પરશુરામ આવ્યામિ સ્થાપયામિ, અશ્વત્થામાનું સ્થાપન કરવાનું કૃપાચાર્ય સ્થાપયામિ, પ્રહલાદ આવ્યામિ સ્થાપયામિ, હનુમાનજી હનુમતે આવી સ્થાપયામિ, વિભીષણ વિભીષણામિ સ્થાપયામિ, ષષ્ઠી દેવી ષષ્ઠી દેવી નમઃ આવ્યામિ સ્થાપયામિ. આ બધા દેવોનું આવાહન કર્યા પછી પ્રતિષ્ઠા સર્વદેવાનામ મિત્રાવરુણ નિર્મિતા પ્રતિષ્ઠામ તે કરોમ્યત્ર મંડલે દેવતૈ સહ. ઓમ ભૂર્ભુવસ્વઃ કુલદેવતા આરભતઃ ષષ્ઠી દેવતા સમન્વિતા સર્વે દેવતા સુપ્રતિષ્ઠિતા વરદા ભવેત. એની પ્રતિષ્ઠા કરવાની છે, એનું પૂજન કરવાનું છે. આના પછી નવગ્રહનું પૂજન એ બહુ મહત્વનું છે. બ્રહ્મા મુરારી ત્રિપુરાંતકારી ભાનુ શશી ભૂમિ સુતો બુધશ્ચ ગુરુશ્ચ શુક્ર શનિ રાહુ કેતવ સર્વે ગ્રહા શાંતિકરા ભવંતુ. એના ઉપરાંત મહાદેવજી, ઓમ ત્ર્યંબકં યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મુક્ષીયમામૃતાત. મહારુદ્રાય નમઃ સ્થાપયામિ. આ બધા દેવોનું પૂજન, પણ આમાં માર્કંડેયનું પૂજન એ બહુ મહત્વનું છે. માર્કંડેય ઋષિ વિશે એક અલગ વિડીયો હું તમને કહીશ. અહીંયા માત્ર માર્કંડેયનું પૂજન એની આપણે વાત કરીએ છીએ. એનો મંત્ર છે માર્કંડેય મહાભાગ સપ્તકલ્પાંત જીવન આયુ આરોગ્ય સિદ્ધ્યર્થમ અસ્માકમ વરદો ભવ. સાત કલ્પ સુધી જેમને આયુષ્ય આપ્યું છે એવા માર્કંડેય મુનિને કહીએ કે તમારું પૂજન કરું છું, મારું આયુષ્ય, આરોગ્ય, ઐશ્વર્ય, ધન સંપત્તિ, વ્યાપાર, વ્યવસાય, પુત્ર પુત્ર આદિ બધાની અભિવૃદ્ધિ કરજો. અને કહીએ છીએ ચિરંજીવી યથા ત્વં ભો ભવિષ્યામિ તથા મુને રૂપવાન વિત્તવાન શ્રીયા યુક્તિશ્ચ સર્વદા. આમ આ બધાને આવાહન કરીને માર્કંડેયનું વિશિષ્ટ પૂજન અને પેલા જે દેવતાઓ છે જે ચિરંજીવી છે એમનું પણ મંત્ર અશ્વત્થામા બલિર્વ્યાસો હનુમાન ચ વિભીષણ કૃપ પરશુરામશ્ચ સપ્તૈતે ચિરજીવિનઃ સપ્તતા સંસ્મરે નિત્યમ માર્કંડેયમ યથાશ્રમ જીવેદ વર્ષતમ અપમૃત્યુ વિવર્જિત મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધનૈઃ. આ બધા દેવોનું આવાહન પૂજન કરવું. અને પછી એવું કહેવાય કે કોઈ કવચ, તમે ચંડી કવચ કરો, દુર્ગા કવચ કરો, રામ રક્ષા સ્તોત્ર ઉત્તમ છે, એનો તમે પાઠ કરો. તો કોઈ પણ સૂર્ય કવચ છે, દેવીનું કવચ છે, આ કવચ જે છે એ તમારા શરીરને, તમારા આરોગ્યને, તમારા ઐશ્વર્યને એક રક્ષણ આપે છે. તો એનો પાઠ કરવો એ બહુ જરૂરી છે. માતાજીનો પણ સરસ મજાનો મંત્ર છે, રોગાન શેષાન પહંસી તુષ્ટા રુષ્ટા તુ કામાન સકલાન ભિષ્ટા તામાશ્રિતા શ્રતામ. આમ માતાજીનો પણ મંત્ર તમે બોલી શકો.
માર્કંડેયનું વિશિષ્ટ પૂજન કરવાનું છે. અને માર્કંડેયનું પૂજન કર્યા પછી એમને નૈવેદ્ય, આમ તો આપણે કોઈ પણ દેવદેવીનું પૂજન કરીએ ને તો ધૂપમ આગ્રાપયામી, દીપકમ દર્શયામી, નૈવેદ્યમ નિવેદયામી એમ આપણે કહીએ છીએ. ધૂપ આપીએ છીએ, દીવો આપીએ છીએ અને નૈવેદ્ય પ્રસાદ આપીએ છીએ. સિંગ સાકરિયાનો પ્રસાદ હોય, મીઠાઈનો પ્રસાદ હોય, લાપસીનો પ્રસાદ હોય, શીરાનો પ્રસાદ હોય, મોદક કહેતા લાડુનો પ્રસાદ હોય, હા, ઇવન પંચામૃતનો પણ પ્રસાદ હોય. જે કોઈ પણ પ્રસાદ તમે અર્પણ કરો, પણ અહીંયા માર્કંડેયને બહુ સ્પેશિયલ પ્રસાદ આપવાની વાત કરી છે. એમાં ત્રણ વસ્તુ લેવાની છે. એમાં સહેજ દૂધ કટોરીમાં, એમાં થોડા તલ, સફેદ તલ, અને એમાં થોડો ગોળ મૂકવો અને પ્રસાદ નૈવેદ્ય તરીકે અર્પણ કરવું. અને સહેજ પાણી છાંટીને પછી પાંચ કોળિયા જમાડવાના. ડાબો હાથ આગળ રાખવાનો છે, જમણા હાથે પાંચ કોળિયા, પાંચ કોળિયા પ્રાણાય સ્વાહા, અપાનાય સ્વાહા, વ્યાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા, સમાનાય સ્વાહા, આવી રીતના પાંચ કોળિયા જમાડીને અને પછી એ જે નૈવેદ્ય છે, જે ગોળ, તલ અને દૂધ, એ જેનો જન્મદિવસ હોય માત્ર એણે જ એ સહેજ પ્રાસન થોડું પી જવાનું છે, પછી એક બાજુ મૂકી દેવાનું છે. કારણ કે એક ખાસ નોંધ યાદ રાખજો કે તમે દૂધમાં તલ અને ગોળ નાખો છો ને તો એ પાંચ સાત મિનિટમાં જ એનો ઉપયોગ કરી દેવો, નહીં તો એ જરા દૂર સુધી અડધો કલાક પોણો કલાક રહે તો એ ઝેર બની જાય છે, એ પછી પીવા લાયક યોગ્ય નથી હોતું. તો બે ત્રણ પાંચ જ મિનિટમાં તરત જ થોડું પ્રાશન કરીને પછી એને એક બાજુ મૂકી દેવાનું, એને કોઈએ પીવાનું નથી. તો અહીંયા તલ, ગોળ અને દૂધ એનો નૈવેદ્ય પ્રસાદ લેવાની વાત કરી છે અને જન્મદિવસની ઉજવણી. પછી ષષ્ઠી દેવી, કોઈ પણ બાળકનો જન્મ થાય એના છઠ્ઠા દિવસે ષષ્ઠી દેવી સઠડી લખવામાં આવે છે, આપણી ગુજરાતી ભાષામાં ઉત્તર ગુજરાતમાં કહે છે. પાટલો મૂકવામાં આવે, સરસ મજાનું વસ્ત્ર મૂકવામાં આવે, કલમ મૂકવામાં આવે, કંકુ છે, ચોખા છે, ફળ ફળાદી છે, આ બધું એટલે કે વિધાતા આવીને લેખ લખતી હોય છે ષષ્ઠી દેવી. તો ષષ્ઠી માતાનું પણ ત્યાં પૂજન કરવાનું છે અને એની પ્રાર્થના કરવાની છે કે જય દેવી જગન્માતર જગદાનંદકારિણી પ્રસીદ મમ કલ્યાણી મહાષષ્ઠી નમોસ્તુતે. એમાં કહ્યું છે રૂપમ દેહી યશો દેહી ભગમ ભગવતી દેહી મે પુત્રાન દેહી ધનં દેહી સર્વાન કામાંચ દેહી મે ત્રૈલોક્યે યાની ભૂતાની સ્થાવરાણી ચ અરણી ચ બ્રહ્મ વિષ્ણુ શિવસ્યાદિ રક્ષામ કુર્વંતુ તાની છે. મારું રક્ષણ કરજો. અને એના પછી આ બધી પૂજા કર્યા પછી પ્રત્યક્ષ પોતાના માતા પિતા, દાદા દાદી, નાના નાની જે હાજર હોય એ વડીલો, પછી આવી ગયા કાકા કાકી, મામા મામી, માસા માસી, ફોઈ ફુવા, બહેન બનેવી જે હોય તે, પણ માતા પિતાનું પ્રત્યક્ષ પૂજન કરવું.
એ યુવાને કે યુવતીએ ઊભા થઈને એની પ્રદક્ષિણા કરવી, પગે લાગીને હાથ જોડીને એમને નમસ્કાર કરીને આશીર્વાદ લેવા. એટલે જન્મદિવસ એની ઉજવણીમાં એનું જન્મ નક્ષત્ર, કયા નક્ષત્રમાં જન્મ થયો છે, કયો જન્મ માસ છે, કઈ રાશિ છે, કયું યોગ છે, કયું કરણ છે, કઈ તિથિ છે, કયો સંવત્સર છે, જન્મસ્થળ જ્યાં હોય એના દેવો. ઘણીવાર ગામડામાં જન્મ થયો હોય તો આપણે કહીએ છીએ ગ્રામ દેવતાભ્યો નમઃ. ગમે તે જગ્યાએ એ બધા દેવોને અને ઇન્દ્રાદિ દસ દિક્પાલ દેવતા પૂર્વથી માંડીને અગ્નિખૂણો, દક્ષિણ, નૈઋત્ય, પશ્ચિમ, વાયવ્ય, ઉત્તર, ઈશાન અને ઉપર અને નીચે પાતાળ, એમ દસ દિશાના દસ દિક્પાલ, એમનું પણ સ્મરણ કરવાનું અને એમનું પૂજન કરવાનું છે. અને એ દિવસે જો અનુકૂળતા હોય તો એક નાનો યજ્ઞ હવન માતાજીનો પણ કરી શકાય. કુલદેવીની પૂજા કરીને એનું પણ હવન કરી શકાય. એક ચંડીપાઠ કરી શકાય. એક ભગવાન ભોળાનાથ મહાદેવનું સરસ મજાનું જે કહેવાય ને કે પુષ્પદંતે રચ્યું છે એવું શિવ મહિમ્ન સ્તોત્ર, એનો પાઠ કરી શકાય. અનુકૂળતા હોય, થોડો લાંબો સમય હોય તો સત્યનારાયણની કથા અવશ્ય રાખવી. તો સત્યનારાયણની કથા એ બહુ મહત્વની છે. પછી બહુ મહત્વની વાત છે, અહીંયા જન્મદિવસ આજે આપણે શું કરીએ છીએ? તમે જુઓ, આજનો આ જમાનો જે રીતનો ચાલી રહ્યો છે, કેક લાવશે અને પેલી મીણબત્તીને ફૂંકશે અને પછી ગાશે બધા happy birthday to you, happy birthday to you. હા, પછી એકબીજાને કેક ખવડાવશે ને ફુગ્ગા ફોડશે ને ફલાણું ઢીકણું, આવું બધું ચાલે છે. આ ઓથેન્ટિક નથી, આપણી સંસ્કૃતિમાં નથી. ખેર, બાળકોને, આજની પેઢીને ગમે છે તો ભલે એ કરવા દો, પણ એમને કહો કે આ એડિશનલ છે, આ બહારથી આવેલું છે, પ્રત્યારોપણ છે, સાત્વિક અને સનાતન નથી આપણી સંસ્કૃતિમાં. આપણી સંસ્કૃતિમાં તો કહ્યું છે, અહીંયા દીવો ઓલવે છે, અગરબત્તી પેલી મીણબત્તી ઓલવે છે. આપણે તો એમ કહીએ છીએ કે દીવા પ્રગટાવવા. Not only that, but one more thing is very important and is that કે જેટલા વર્ષ થયા હોય એટલા દીવા કરવાના છે. કોઈ વ્યક્તિ હોય, એના પચીસ વર્ષ થયા હોય અને એ જન્મદિવસની ઉજવણી કરતો હોય તો પચીસ દીવા કરવા. એટલે પચીસમા વર્ષમાં જો એનો પ્રવેશ થતો હોય તો ચોવીસ દીવા નાના અને પચીસમો મોટો. કોઈ સાઠ વર્ષે વડીલ જો જન્મદિવસની ઉજવણી કરે, જેને વાર્ધક્ય કહેવાય, એની વિશિષ્ટ વાતો ફરી કોઈ વાર કરીશ, તો એમાં પણ સાઠ દીવા કરવા એમ કહ્યું છે. પણ ચલો, કદાચ આટલા બધા દીવા આપણે ન કરી શકીએ, પણ પંચતત્વ પાંચ દીવા તો અવશ્ય કરવા, કરવા ને કરવા જ. અને દીવાનું પૂજન કરવું.
જન્મ દિવસે એટલા દીવાનું પૂજન કરતા એને નમસ્કાર કરવા. ભોદીપ દેવ રૂપસ્વમ કર્મ સાક્ષી અવિઘ્નકૃત યાવત કર્મ સમાપ્તિ સ્યાત તાવત ત્વં સુસ્થિરો ભવ. હા, દીપ એ પ્રત્યક્ષ દેવ છે અને કર્મનો સાક્ષી પણ છે. હા, દીપ જ્યોતિર પરબ્રહ્મ દીપ જ્યોતિર જનાર્દન દીપો હરતુ મે પાપમ દીપ જ્યોતિર નમોસ્તુતે. આવી રીતનું કરવાનું. અને આ બધી સરસ મજાની પૂજા થઈ જાય પછી કોઈ જપ કરવા, કમસે કમ એક માળા એકસો આઠ, એમાં મૃત્યુંજયના જાપ બહુ મહત્વના કયા છે. અથવા એ ના આવડે તો ઓમ નમઃ શિવાય અથવા ઓમ નમો ભગવતે વાસુદેવાય એવા એકસો આઠ જાપ કરવા. એ બધા દેવોની સરસ મજાની પૂજા કર્યા પછી એમની મહાઆરતી કરવી દરેક દેવોની, અને એના પછી મંત્ર પુષ્પાંજલિ કરવી અને પછી અભિષેક કરવો. જે કંઈ કલશમાં પાણી રાખ્યું છે એનાથી અભિષેક કરવો. અને દરેક જે વડીલો ઊભા છે એમણે હાથમાં ફૂલ ચોખા લઈને જે કોઈ યુવાન કે યુવતીનો જન્મદિવસ ઉજવાતો હોય એમના ઉપર પુષ્પથી એમના ઉપર આશીર્વાદ આપતા હોય એવા ભાવથી એ કરવાનું છે. આવી રીતે જન્મદિવસની ઉજવણી, બ્રહ્મ ભોજન કરાવવું, બ્રાહ્મણોની પૂજા કરાવવી અને એના પછી મંત્ર પુષ્પાંજલિ, પુષ્પ અક્ષતથી એ રીતનું કરવું, યથાશક્તિ દાન દક્ષિણા કરવી અને આવી રીતે જન્મદિવસની ઉજવણી કરવી. અસ્તુ, વંદે માતરમ.
કટ.
હા, થઈ ગયા, લઈ લેજો બધું.